હા હા ગુપ્તા 72 કેમ ગયા 72 આઈનાઓ સાહેબ સાહેબ ગટકી ગયો હો હા હા સતી પર દીપરો હા બાપા નમન બાપા હાલા હા આ આત્મા કોણ કઈ 72 કોઈ તમારી અમે તમને હાલને તમે ભાઈ વાતો ભાઈ માલ તો જો 2400 2400 કાકાને હા હવે મારો ભાઈ કપાઈ ગયો હા રોજો પરમ આજે બેન્ડિંગ હતી હે ના પડે કોણ ના પડે કેરુ વિરોજભાઈ કે ના પડે સુપર

સુપર રેવા છવ્વીસો રૂપિયા જામનગર સુપર છવ્વીસો

ભાઈ 22 ના ડાઈવર પાસે 622 નાઈ મોટો મોકલ ભાઈ કોઈ ભાઈ ઉપર કોઈ ભાઈ ઉપર પરમાણ પંદર સુપર ચાલી પચાસ પંચાવ પચાસ નિલેશ હાર રેવા પંચાવ હાય પા હિતે પીચો એસી પીચા ને પંચાવડા વોડ પાસ દસ ચાલી ચાલી હા ચોર ચાલીસ ચાલીસ પચાસ પંચાવ હાય પાતે બસો પંચાણું પૂરા પૂરા સતર હલો સત્તરસો માં પાસે ભાઈ મિલિયમ રેવા સત્તરસો કીધું